રાજકોટ જિલ્લાના Jetpur APMC ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી યોજાઈ. અઢી વર્ષની ટર્મ પૂર્ણ થતાં યોજાઈ હતી ચૂંટણી. ત્યારે એપીએમસીની ચૂંટણીમાં એમએલએ અને સરકારી નેતા જયેશ રાદડિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ભાજપ પ્રદેશમાંથી ચેરમેન અને વાઇસ ચેરમેનનું આવ્યું હતું મેન્ડેટ. ત્યારે રાજકોટ જિલ્લાના ભાજપના પ્રમુખની સૂચના મુજબ ડેરીના ચેરમેન ગોરધનભાઈ ધામેલિયા આવ્યા વિહપ લઈને. ચેરમેન તરીકે જમન ભુવાની નામનું આવ્યું હતું મેન્ડેટ. ત્યારે વાઇસ ચેરમેન તરીકે વિનુભાઈ પાઘડરનું આવ્યું હતું મેન્ડેટ. ચૂંટણીના સમયે યાર્ડના સભ્યો હાજર રહ્યા હતા. ત્યારે ચેરમેન અને વાઇસ ચેરમેનને બિનહરીફ જાહેર કરાયા હતા. ત્યારે ઇન્ચાર્જ રાજકોટ જિલ્લા રજિસ્ટ્રાર અજય સિદ્ધપુરાના અધ્યક્ષ સ્થાને ચૂંટણી યોજાઈ હતી. ત્યારે ચેરમેન અને વાઇસ ચેરમેનને મોઢું મીઠું કરાવીને હાર પહેરાવીને સ્વાગત કરવામાં આવ્યું હતું.
યાર્ડમાં આજે 2.5 વર્ષના ચેરમેન અને વાઇસ ચેરમેન માટેની આજે ચૂંટણી યોજાઈ હતી. ચેરમેન તરીકે જમનભાઈ ભુવા અને વાઇસ ચેરમેન તરીકે વિનુભાઈ પાઘડાની આજે બિનહરીફ વરણી થઈ છે. સમગ્ર જિલ્લાની અંદર સહકારી ક્ષેત્રનું માળખું એ સમગ્ર દેશની અંદર અવ્વલ નંબરનું માળખું છે અને રાજકોટ જિલ્લા સહકારી બેંકથી લઈ તમામ જિલ્લાના માર્કેટિંગ યાર્ડો, જિલ્લા લેવલની સંસ્થા હોય કે તાલુકા સંઘ લેવલે, હંમેશા આ માળખાની અંદર ચૂંટણી ન થાય માટેના હંમેશા મારા પ્રયાસો હોય છે અને ચૂંટણી કદાચ થાય તો પણ અમારી ભારતીય જનતા પાર્ટીની પેનલનો હંમેશા ભવ્ય વિજય એમાં થયો છે. અને અત્યારે સમગ્ર આખા જિલ્લાની અંદર માર્કેટિંગ યાર્ડની અંદર 2.5 વર્ષ પછીના બીજી ટર્મ માટે ચેરમેન વાઇસ ચેરમેનની ચૂંટણીઓ અત્યારે ચાલી રહી છે. અત્યારે જેતપુરની ચૂંટણી પૂરી થઈ, પછી ધોરાજી ખાતે ચેરમેન વાઇસ ચેરમેનની ચૂંટણી થવા જઈ રહી છે. એટલે અમને સહકારી ક્ષેત્રના માળખાનું ગૌરવ છે કે આ સહકારી ક્ષેત્રનું માળખું એ ખેડૂતો માટે કામ કરતું માળખું છે અને આ સહકારી ક્ષેત્રના માળખા મારફત ખેડૂતોને મેક્સિમમ લાભ થાય એ દિશામાં હંમેશા અમે સાથે મળીને પ્રયત્નો કર્યા છે. Jetpur Marketing Yardમાં પણ બીજી ટર્મ માટે ચેરમેન વાઇસ ચેરમેનની પણ એ જ જવાબદારી છે કે ખેડૂતો, વેપારી અને અહીંયા જે માર્કેટિંગ યાર્ડમાં કામ કરતા લેબર હોય, મજૂર હોય, એ બધાનું સરખું ધ્યાન રાખી અને માર્કેટિંગ યાર્ડનો વિકાસ થાય, ખેડૂતોને લાભ આપી શકે એ દિશામાં માર્કેટિંગ યાર્ડ કામ કરતું રહેશે.